સુરતમાં ગુજરાત પોલીસ ડીજીપી બે હજાર પચીસ ક્રિકેટ ટુર્નામેન્ટ કપનું આયોજન કરાયું હતું, જેનું ગૃહ રાજ્યમંત્રીએ ઉદ્ઘાટન કર્યું હતું.
સુરતમાં ગુજરાત પોલીસ ડીજીપી બે હજાર પચીસ ક્રિકેટ ટુર્નામેન્ટ કપનું આયોજન કરવામાં આવ્યું છે. surat police દ્વારા ટી ટ્વેન્ટી ડીજીપી કપ અઢારનું આયોજન કરાતું હોય, સુરતના ડુમસ રોડ પર આવેલ લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે ભવ્ય ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે શુભારંભ કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં રાજ્યના સત્તર પોલીસ કર્મચારીઓની ટીમોએ ભાગ લીધો હતો.
એકત્રીસ વર્ષથી ગુજરાત પોલીસ આ ટુર્નામેન્ટનું નિરંતર આયોજન કરી રહ્યું છે. છેલ્લા અઢાર વર્ષથી ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનો બી ઉમેરો કરવામાં આવ્યો. આ ક્રિકેટ ટુર્નામેન્ટ એ માત્ર કોઈ રેન્જની કે કોઈ શહેરની ટીમની હારજીત માટે આયોજન કરવામાં નથી આવતી. ક્રિકેટ ટુર્નામેન્ટ એ ટીમ સ્પિરિટની ભાવના ઉત્પન્ન કરવા માટે વર્ષો વર્ષથી રાજ્ય પોલીસ દ્વારા આયોજન કરવામાં આવી રહી છે. ક્રિકેટ ટુર્નામેન્ટ એ ટીમ સ્પિરિટ માટે સૌથી મોટું એક્ઝામ્પલ છે.
surat police દ્વારા ડીજીપી બે હજાર પચીસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હોય, જેમાં ઉત્સાહભેર ક્રિકેટ પ્રેમીઓએ, પોલીસ કર્મચારીઓએ ભાગ લીધો હતો. Bureau report, G twenty news.